Rajkot ના ઉપલેટામાં ભૂગર્ભ ગટરના કામમાં થયેલી બેદરકારી સ્થાનિકોને જોખમમાં મૂકી રહી છે. ગમે ત્યારે કોઈપણ રસ્તામાં ભૂવો પડી જવાની દહેશત સ્થાનિકોને સતાવી રહી છે. ઉપલેટાના ખ્વાજાનગર ચોકમાંથી પસાર થતું લોડિંગ વાહન અચાનક ભૂવામાં ફસાઈ ગયું. તે વાહનને કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી, ત્યાં સુધી કે વાહનને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવાની નોબત આવી હતી અને ક્રેન પણ ખાડામાં ફસાઈ ગઈ. વારંવાર પડતા ભૂવા પાણીની તેમજ ગટરની લાઈનો તોડી રહ્યા છે અને સમગ્ર વિસ્તારમાં પાણી, કાદવ અને દુર્ગંધ ફેલાઈ રહ્યા છે. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી.
અહીંયા ખાડા અવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કાંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાના હિસાબે, બાટલાવાળા આવતા નથી. રોડ માથે લેવા જવું પડે. બાટલાવાળા રોડ માથે કહે કે ભાઈ બાટલો બદલાવી જાવ તો રોડ માથે લેવા જવું પડે. બૈરાઓ એકલા હોય તો શું કરે?
સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડીની ખૂચી ગઈ અહીંયા. ખાડા પાણીની લાઈનો એના પહેલાં લીક થઈ ગઈ, પાછી પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ.